મારો દીકરો એક છે, પણ તમે લાખો. તો વ્યક્તિગત વારા ફરતી વારા બધાના ઘેર જઈ જઈને રોજે રોજ ચાર જણના ઘેર જાઉં ને તોય પૂરું થાય. પણ મારા ભગવાનના દરબારમાંથી રજા લઈ અને જ્ઞાન લઈને ઉતરેલી માતા છું. પ્રવચન દ્વારા તમારા પ્રશ્નોના જવાબ મળી આવશે. બેજો ગોડાઓ, બેજો, હું મેલડી બેઠી છું. તમારે જેનું દુઃખ છે, જેની પીડા છે ને, એ તમારા પ્રશ્નનો જવાબ મારા વિડીયોના માધ્યમથી તમને મળી આવશે. કોઈ વ્યક્તિ એવો બાકી નહીં હોય કે એના પ્રશ્નનો જવાબ મારા પ્રવચનમાં ના હોય. હું Khunkhaar Meldi બોલું છું. તો તમને એવી વાત જણાતી હોય, વિડીયો જોતા હોય, પ્રવચન જોતા હોય, તમને એવું લાગે કે આ Khunkhaar Meldiમાં આ અમને કહે છે, મને કહે છે, તો મોની લેજો, તમને જ વાંગરી કરીને કહું છું કે દીકરા વાત તારી છે, પણ ચિંતા કરશો નહીં, બેઠી છું, આટલા શબ્દો કાફી છે. જો વિશ્વાસ હોય ને, અને આધરો વિશ્વાસ મારા પ્રત્યે જાગ્યો હોય ને, તો ખાલી કહું ને કે દીકરાઓ બેઠી છું, ચિંતા ના કરતા, હું Khunkhaar Meldi બેઠી છું. તમને એવો વિશ્વાસ છે કે સોલંકી પેઢીની માતા બારેજા ધામ સાક્ષાત બિરાજમાન છે. તમારા વિશ્વાસના કારણે કહું છું કે બેઠી છું. ભલે આજે નંબર ના આવે, કાલે ના આવે, વરસ પછી ના આવે, પણ તમારા અનુભવ હશે, તમને કહેવા જેવી વાત તો.